અરે તારી પાડો શિહોરી માતની રે, બીજી તાળી ના હોય તો. ભક્તિમાં આહિર ને શિહોરી મળ્યા રે, એને ભક્તિ કહેવાય જો.
જય જય.
અલ્કેશભાઈ, ગુડ મેનર્સ ક્રાઉડ હ. તમે કીધું કોઈએ તાળી ન પાડી એવું બન્યું?
દરેકે પાડી.
Thank you કહો.
Thank you, thank you.
પંચો, જયરાજભાઈ, અલ્કેશભાઈની ફરજ નહીં thank you કહેવાની?
આભાર.
પણ જો મારો વિહતનો ભગવાન બોલતો હશે અને હું માલધારી સમાજની માતા છું, એકલા રબારીની કોકને ઓછું પડે વધારે પડે, પણ માલધારી સમાજની માતા છું.
જય જય. સાચું માં.
અને મારો વિહતનો ભગવાન બાપા, અલ્યા સીમિત છે, સીમિત છે, સીમિત જો
આયરામાં.
સીમિત કમ here. પંચો બોલું અલ્કેશ, અમુક વાત હોય તો તમે એવું કહો છો આટલાથી સીમિત હો હવે.
સાચું.
અને આ સીમિત ને રહ્યા એ ઓમની પેઢી હ, ઓમની પેઢી છે, ઉકારોણાનો પરિવાર. સીમિતભાઈ, જો મારો વિહેતનો ભગવાન બોલતો અલ્કે, આ ફિલ્ડ તો સખત મોન આલવાની અને જયરાજભાઈ મોન લેવાની છે.
સાચું.
સીમિતભાઈ, તમે સીમિતભાઈ કહો એ તમને અલ્કેશભાઈ કહે ને તમે એમ કહો કે એ સીમિત, તો એમ કે હું છે, પણ મોન આલશો તો જયરાજભાઈ મોન મળશે એવું ભૂરિયા કહેતા હોય છે.
સાચું.
ગીવ રિસ્પેક્ટ, ટેક રિસ્પેક્ટ. પંચો પંચો,
સાચું.
તમે જેવું આલશો એવું હમેથી આશા રાખજો, એવું દેહુણાના બારની માતા કહું છું. પણ જેમ છોકરો પૈણતો હોય ને રિસેપ્શન આદર્યું હોય ને એવો જમણવાર હતો.
સાચું.
પણ દિનેશભાઈ, રમેશભાઈ, મહેન્દ્રભાઈ, એક ચોથોય છે. હા, જો મારા વિહેતના ભગવાન છે, તાકાત કરવી હોય તાકાત તો ખુલ્લા હાથે જયરાજભાઈ ના થાય, મુઠ્ઠી વાળવી જ પડે. તાકાત કરવી હોય તો કશું ના થાય કેતન, મુઠ્ઠી અને મુઠ્ઠી વાળો એટલે ભેળા આ પોચે પોચ ભેળી થઈ. તો રમેશભાઈ, આ ગોમ રહ્યું ને તમારું, એ એક મુઠ્ઠી છે. કોઈ બી હોય એટલે તરત ભેગા થઈ જાય. અને આવો ને આવો જિંદગી જો રાગ ન રખાવું તો મારું નામ માતા. પછી કેતન, અલ્કેશભાઈ, સંજય, ભીમભાઈ, મુહારી જ તાલુકે ખાખડી જીવડાલની વિહેદ અલ્કેશ કોઈ વસ્તુ ઉપર દેખાતી નથી એટલે એની સાખે બોલતી નથી. જો દાડો ઉજ્યો હોત તો એમ કહેતી સૂર્યની સાખે બોલું છું, પણ અલ્કેશ મેં ચાર બાજુ લમણા વાળ્યા ચોય ચોદોય દેખાતો નથી. મારા રોમની શાખે ખમા છું.